સો હેલો દોસ્તો, નમસ્તે, તમારું સ્વાગત છે Raghunandan nurseryમાં. આ જોઈ શકો છો તમે કે એવાકાડોના ઝાડ કઈ રીતના અમે ગ્રોથ કર્યા છે અને કઈ રીતે પ્રુનિંગ બી ચાલુ કરાવી દીધું છે. કારણ છે કે આ વેરાયટી છે હાસ કલમ, હાસ કલમ કરીને એવાકાડોમાં આ વેરાયટી છે. બહુ મસ્ત વેરાયટી છે અને બ્રાઝિલિયન વેરાયટી છે, જેમાં કે તમારે કલમ જ આવે, લગાવો અને સારો ગ્રોથ થઈ જાય ત્યાંથી એને પ્રુનિંગ બી સારું આવે અને પ્લસ કે એના ગ્રોથ સારો જલ્દી વધે છે, ફાસ્ટ ગ્રોથના ઝાડ આવે છે. અને ગુજરાતના કોઈપણ વાતાવરણમાં આ સેટ થઈ જાય છે. કોઈ એવો ઇલાકો હોય કે દરિયાકાંઠો હોય, ધારો કે આપણે ચરોતર ઇલાકો છે, એમાં કેવી રીતે સેટ થાય એ પ્રમાણે બધી જગ્યાએ સેટ થઈ જઈ શકે છે, પણ વધારે તાપમાનમાં ન સેટ થાય. પ્લસમાં કે તમે જોઈ શકો છો કે એની પર કઈ રીતનું પ્રુનિંગ છે, કઈ રીતના ફ્રૂટ આવેલા છે અને કેવા ફ્રૂટ છે. ક્લિયરિટીવાળા ફ્રૂટ આવે, કોઈ જાતનો ખોડ ખાબડ ના આવે. પ્લસ કે તમારે આ અમે લગાયા હતા બે વર્ષ પહેલાં, મતલબ કે બે હજાર બાવીસના એન્ડિંગમાં લગાયા હતા. તમારે આ વસ્તુ લગાવવી હોય તો ચોમાસું સ્ટાર્ટિંગ થતામાં લગાવો તો તમારે શું આખા ચોમાસામાં તમારે સારી રીતે સેટ થઈ જાય. પ્લસમાં કે જ્યારે મોટો ખાડો ખોદો તો એનો ઘેરાવા પ્રમાણે કે મોટો ખાડો ખોદીને એની અંદર ગોબર, પછી છાણા વધારે દબાવો અને થોડા નારિયેળીના છાણ બી દબાવો. પ્લસમાં કે અંદર થોડું ઘણું ડીએપી નાખજો, બહુ વધારે પ્રમાણે પણ થોડું ઘણું નાખવાનું. લગાવવામાં કાળજી એવી રાખવાની છે કે છોડ એકદમ સ્ટ્રેટ રહેવો જોઈએ, કેમ કે આડો પડી જાય તો એને માટી લાગી જાય તો શું કે બગડી જાય. તો આ પ્રમાણે આ બધા ઝાડ તમારે સરસ રીતે ગ્રોથ થઈ જાય છે. જોઈ શકો છો તમે ફોટામાં. તો તમારે લગાવવા માટે કોન્ટ્રાક્ટ કરી શકો છો. આપણી જોડે આ હાસ કલમની વેરાયટી છે, હાસ કરીને નામ છે એનું. પણ તમારે બીજી કોઈ પણ વેરાયટી જોઈએ તો તમે અમને કહી શકો છો કે હા ભાઈ, અમને આ વેરાયટી લાવી આપો, તો તમને મળી જશે. અને સ્ક્રીન ઉપર નંબર દેખાતો હશે, તમે કોન્ટેક્ટ કરી શકો છો.